નમસ્કાર, KPTV Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
ધાનેરા, 9/8/2024. 9 ઓગસ્ટ 1947ના રોજ અંગ્રેજો દ્વારા દેશ છોડાયો અને આજે કોર્પોરેટર કંપની દેશ છોડી ભારત બચાવો. વીકે કાંગ. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ પૂતળા દહન થાય તે પહેલા કિસાન કાર્યકર્તાઓની અટકાયત. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા કોર્પોરેટર કંપની દેશ છોડી ભારત દેશ બચાવોના નારા સાથે પૂતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હતો અને પૂતળા દહન કાર્યક્રમ કરે તે પહેલા બનાસકાંઠા પોલીસ દ્વારા વહેલી સવારે તેમના નિવાસસ્થાનેથી વીકે કાંગ પ્રદેશ મહામંત્રી, રામસિંહ ગોહિલ મહામંત્રી, રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દોલાભાઈ ખાગડા, જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા, મહામંત્રી નવાભાઈ મુંજી, તાલુકા પ્રમુખ કાંતિભાઈ માળી વગેરે સરકાર દ્વારા પોલીસ મારફત અટકાયત કરવામાં આવેલ છે. વધુમાં પ્રદેશ મહામંત્રી વીકે કાંગ જણાવે છે કે 9 ઓગસ્ટ 1947ના રોજ અંગ્રેજો ભારત દેશ છોડી ગયેલા અને આજે 9 ઓગસ્ટ 2024ના રોજ કોર્પોરેટર કંપની ભારત દેશ છોડી ખેડૂત બચાવવાનો નારો સાથે પૂતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હતો અને પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવે તે પહેલા ગુજરાત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સરકાર ખેડૂતોથી ડરી ગઈ છે એટલે પોલીસને આગળ કરે અને પોલીસ થકી ખેડૂતોને લોકશાહી દેશની સરકારની નીતિ વિરોધી કાર્યક્રમ કરવા દેતી નથી.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા 9 ઓગસ્ટે અંગ્રેજોએ જે ભારત દેશ છોડ્યો હતો તે રીતે આ દેશ ખેડૂતો તરફથી કોઈપણ જગતને પણ દેશ છોડો અને ખેડૂત દેશ બચાવો ના નારા સાથે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
તેમજ રામસિંહ ગોહિલ જણાવે છે કે અમે ખેડૂતના ઘરે જન્મ લીધો છે એ જ અમારો મોટો ગુનો છે અને સરકાર કોર્પોરેટર કંપનીની ગુલામ બની ગઈ છે અને કંપનીના હિતની ચિંતા કરે છે, પરંતુ દેશના અન્નના ભંડાર ભરી 84 લાખ જીવજંતુઓની આંતરડી ઠારી પેટ ભરવાનું કામ ખેડૂત કરે છે.
પરંતુ ગુજરાત પોલીસે આજે વહેલી સવારથી જ અમારા ઘરેથી અટકાયત કરી છે. અમારા જિલ્લાના હોદ્દેદાર રામસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી દોલાભાઈ ખાગડા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ કરેણ, જિલ્લા મહામંત્રી તેમજ તાલુકા પ્રમુખ મોદી અટકાયત કરી પોલીસ સામે વહેલી કરવામાં આવે છે.
તેમજ રાત દિવસ વરસાદ, ઠંડીથી, ગરમીથી સતત પશુ સાથે પશુ બની મહેનત કરે છે, પરંતુ તેના બદલે ખેડૂતને શું મળે છે તે મોટો સવાલ છે.
પરંતુ આ સરકાર અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ કરે છે.
અને કંપની તરફી કાયદો બનાવી ખેડૂતને દેવળી બનાવી દીધો અને ખેડૂતને આત્મહત્યા કરવા સરકાર મજબૂર કરી દીધો છે.
પરંતુ આ તાનાશાહી સરકાર ચાલશે નહીં. અમે શાંતિથી કાર્યક્રમ કરવાના હતા, પૂતળા દહન કાર્યક્રમ કરવાના હતા, પરંતુ પોલીસે જે તાનાશાહીથી અમને અટકાયત કરી અને પોલીસ સાથે બંધ કર્યા છે, જે અમારા ખેડૂતોનું અપમાન છે.
તેથી આજે 9 ઓગસ્ટ 2024ના રોજ કોર્પોરેટર દેશ છોડો બચાવોના નારા સાથે કોર્પોરેટર કંપનીના પૂતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હતો.
સરકાર પોલીસને આગળ કરવાનું બંધ કરે અને અમને કાયમી કરવા દે, અન્યથા આવનાર દિવસોમાં સરકાર સામે આંદોલન કરવાની જરૂર પડશે, જે સરકાર ગંભીર બનશે.
તે માટે બનાસકાંઠા, ધાનેરા, આગથળા, થરાદ, વાવ પોલીસ દ્વારા આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.
આજે તારીખ 9/8/2024ના દિવસે SKM દ્વારા એક કોલ આપેલો
અહેવાલ રામસિંહ રાજપૂત, KPTV Gujarati, બનાસકાંઠા.
કોર્પોરેટર ભારત છોડો ખેડૂત અને પશુપાલકના વિવિધ મુદ્દાઓને લઈ અને રસ્તા રોકો આંદોલન, ચક્કાજામના કાર્યક્રમો આપેલા. રાષ્ટ્રીય કિસાન સંગઠન, ભારતીય કિસાન યુનિયન, એસકેએમ સાથે જોડાયેલા ત્રણેય સંગઠનો હોય તો ગુજરાતની અંદર આ કાર્યક્રમ કરવાની ખેડૂતો અને ખેડૂત આગેવાનો તૈયારી કરે એના પહેલી વહેલી સવારે વાવ પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવેલી છે. અને અમે વિવિધ ખેડૂતોના અને પશુપાલકોના મુદ્દે હંમેશા લડત લડતા હોઈએ છીએ. તેને લઈ અને લડતની તૈયારી કરીએ ના કરીએ તેના પહેલાં વહેલી સવારે પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવેલી છે. અને સરકારને અમે કહીએ છીએ કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે એક સંદેશ આપવા માગીએ છીએ અને ખેડૂતોની પશુપાલકોની જે સમસ્યા છે તે સરકાર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. અને જ્યાં સુધી અમારી લડાઈ સફળ નહીં થાય ત્યાં સુધી અમે ખેડૂતો અને ખેડૂત આગેવાનો લડી લેવાના મૂડમાં છીએ અને આ લડત અમે લડીને બતાવીશું.
તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા, રમેશ સંયુક્ત કિસાન મોરચા દ્વારા ધરણા પ્રદર્શન હતું અને જે નવું વીજ બિલ 2020 જે સરકાર પસાર કરવા થઈ રહી છે એને રદ કરવામાં આવે અને ખેડૂતો બરબાદ થઈ જશે અને જે વાદા ખિલાફી માટેનો જે આજે ધરણા પ્રદર્શન કાર્યક્રમ હતો, પરંતુ કાર્યક્રમ ન થયો તો સરકાર ક્યાંક ને ક્યાંક ચિંતિત હોય પોલીસને આગળ કરી અને જે કાર્યકર્તાઓ છે, જે સંગઠનના મિત્રો છે એની ધરપકડ કરવામાં આવી છે.
જય જવાન, જય જવાન, ખેડૂતોની માંગે ખેડૂતોની માંગે અમને રજૂઆત અમને રજૂઆત
જય કિસાન, જય કિસાન. પૂરી કરો, પૂરી કરો. કરવા દો, કરવા દો.